મિત્રો, આદિવાસી સમાજમાં નવાઈ પૂજા થઈ રહી છે ત્યારે આ પાનમ ગામનો કેવન વહોનીયાની ઢાક સાથેનો પૂરો વિડીયો છે, આપણે જુઓ.
બાબા બળવા, આજ તમુ આ દેવને ગાયણ કરવા બેઠા છે, તે આ કયા દેવની ગાયણ કર્યા અને શું કરવા આ ગાયણ કરવામાં આવે છે આપણા આદિવાસી સમાજમાં?
હા, આદિવાસી સમાજમાં અમારે ડોડા પાકે છે, ડોડા પાકે છે. નવી કેલે સર્વાહારું આ બાબા પીઠોરનું ગાયણું ગઈ રહ્યા છે.
બરાબર બરાબર.
ઇન્દ્રાયણનો કુંવર છે, પીઠોરા દેવ.
ઇન્દ્રાયણનો કુંવર પીઠોરા દેવ. હા હા હા.
એને માટે અમારા ડોડા પાકે એટલે ભીલ સમાજમાં અમારા પીઠા દેવની ગાયણ કરવી પડે, પૂજા કરવી પડે, આમાં આ
એની પૂજા કરવી પડે, એની વિનંતી કરવી પડે.
આવી રીતે અમારે કરવું પડે એ.
બરાબર બરાબર. તે આ આખી રાત ગાયણ કરવી પડે?
આખી રાત સવારના દસ વાગે વાગે એટલું બધું ગાવાનું.
અને
આખી ઇન્દ્રાયણ ચાર જમી શેરડા ધન્યનું દેવલોક બધા દેવ ઠેઠ કયા નિપજેલા દેવ કેતા નિપજેલા છે.
બરાબર
આદિવાસીમાં હતા પેદા થયેલા મુખ્ય મૂળ કહાણીમાં આદિવાસી પેદા થયો છે.
બરાબર બરાબર
પેદામાં હતા તેમાં દેવ બન્યા છે. અમે પાછલી પેઢી એ દેવને ભજન કરીએ છીએ અને ગાઈએ છીએ.
બરાબર બરાબર. અને એની પૂજા કરીને વિનવીએ, પગે લાગીએ છે.
આ પગે લાગી છે. હા હા.
બરાબર બરાબર. તમારું નામ શું છે બાબા બળવા?
મારું નામ પાનમનો સગનભાઈ રૂપલાભાઈ ડામોર પૂજારો, ગામ પૂજારો, દેવનો પૂજારો, હાથરદાનો.
પૂજારો. ઓકે.
બાપરે ધનના દાડા દાવા લાગ્યા, મહિના નો જાય. અરે બાપરે વરહે વટો જાય છે, વરહે ખાઈને પીવે મોજના વારા કરે.
એ ઓલો પાયડો આલી દે, પાયડો ભાંગ પાયડો બીડી વાળવાની.
આઈ માયકા મટો નીકળી ગયા છે. અમાએ પડવાના દન આવે છે. કરુણા મારા એ ડોટરના ડોટર જોકનો લીધે પાણીનો પોરો છૂટો તમને કહે. અરે બાપા, પણ મારો દીવાઓ કો સાંભળે દીવાઓ રાણીને હોળી હોવા જાય. મારો ધર્મનો રાજા પાણીનો પોરો છૂટે તમને કઈ જોઈને ગોળો ગોળો હેર રાખિયા દરોયા સાંભળે છે કરુણા.
મારો કારેલી રાણીને હોડી હોવા જશે મારા ધર્મ ના આય ડોટે ને ડોટે ડોટે પાણી પર તમને આય મારી દિવાલે બેના હાપડે દિવાલે તારી બેટી મારો આ મરસી રાણીને હોળી હોવા લાગ્યો પાણી પડો છું જમણી કોઠે આય મારી હોળી બેના હાપડે છે હોળી ને હવા હવા રણિયા ભાલો લાગ્યો આંખીને કાદર રહેલી ગઈ છે જગ ઘોડાની સુધી સોટા મોટા હોતો રે જ્યાં છે ઘોડાને ધન્ના દાડા દાય ધન્ના
.
વાંધો નાની મોટી બેટે વાંધો ધંધો તે ધારાવીર વાંધો કે દ્વારા
જય વાવે પાછળ ધરતીમાં જય વળાયેલું છે કહેવા માંગે છે હું યાર. જય બાઈ ગોરાણી, જય બાઈ ગોરાણી, જય પાછળ ધરતીમાં, જય ખંડમાં પડે પિતર પડે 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 હું યાર. જય જય અંજનમાં, જય આવડા લોટામાં, જય ગંગી પેણમાં, જય ખાના સાહિત્યમાં, જય પારણી બકરીમાં, જય મુખ.